વાપીના તમામ રસ્તાઓના હાલ બેહાલ છે. જે જિલ્લા લેવલ હસ્તકના હોય કે પછી સ્ટેટ લેવલને લગતા રસ્તા હોય, બધા જ રસ્તા ઉપર કાળા ટેકરા કંઈ કેટલાકના ભોગ લેવાઈ ગયા છે. હજી અહીંયા અધિકારીઓ કુંભકર્ણની નિંદ્રામાં જ છે. આ અધિકારીઓ માટે બારે માસ ચોમાસું રહે છે કે પછી એ લોકોની આળસ ભાંગતી નથી. બલીઠાના સરપંચે વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ રોડને અધિકારીઓ ધ્યાને લેતા નથી. આ રોડ બનાવે તો ખરા, પણ ચાર દિવસની ચાંદીના જેમ ઉખડી પણ જાય છે. જેમ કે ચાલે તો ચાંદ તક, નહીં તો શામ તક તેવા બનાવો બને છે. હાઈવે નંબર અડતાલીસથી લઈ હાટિયાવાડ તરફ જતો માર્ગ પણ રોડ તો ખરાબ છે, પરંતુ ટ્રાફિકની સમસ્યા પણ વધી છે. આ સમસ્યાને લઈને એસપી સાહેબને પણ લેખિતમાં જાણ કરવામાં આવી એવું પણ બલીઠાના સરપંચ શ્રી સુમિતભાઈ માયાવંશીએ જણાવ્યું હતું. આ જિલ્લા લેવલ માર્ગ અને મકાન વિભાગ દ્વારા સ્ટેટ લેવલ માર્ગ અને મકાન વિભાગ ડેપ્યુટી એન્જિનિયરને પણ જાણ કરવામાં આવી હતી. આ સાથે જ મંત્રી શ્રી કનુભાઈને પણ રજૂઆત કરવામાં આવી, પણ હજુ સુધી આ રોડ પર કોઈનું ધ્યાન દોરાયું નથી. રોડના હાલ બેહાલ છે. કંઈ કેટલી વાર ગ્રામજનો, બહારી વ્યક્તિઓ સ્લીપ થઈને પડી પણ ગયા છે, તો પણ હજુ સુધી આ અધિકારીઓની આંખ ખુલી નથી. કોઈકનો ભોગ લેવાશે ત્યારે આ રોડનું સમારકામ હાથ ધરાશે. કંઈ કેટલાય લોકોનો ભોગ લેવાશે, હજુ કેટલા લોકોનો ભોગ લેવાશે એ પણ જોવું રહ્યું. સવાર હોય કે સાંજે ટ્રાફિક દરમિયાન ગ્રામજનો મજૂરી કામ કરીને આવતા હોય તે દરમિયાન પણ એમના ઉપર ખોટી રીતે હેરાન પરેશાન કરવાના પણ ગ્રામજનોએ સરપંચ સાહેબને ફરિયાદ પણ કરી છે. સરપંચ શ્રી સુમિતભાઈ માયાવંશીએ જણાવ્યું કે ગ્રામજનો મજૂરી કરીને કમાઈને આવી રહ્યા હોય તેમને પોલીસ દ્વારા હેરાન પરેશાન કરવામાં આવે છે એવી પણ એસપી સાહેબને જાણ કરવામાં આવી છે. કેમ તો વાપીના તમામ રસ્તાઓ તથા બલીઠા ફાટકથી લઈ દાંડીવાડને જોડતા રોડ અને ફાટકથી હાટિયાવાડને જોડતો રોડ એકદમ ખરાબ હોવાથી ગ્રામજનો હેરાન પરેશાન તો છે જ, પણ પોલીસ કર્મીઓ પણ હેરાન પરેશાન કરે છે તેવી ગ્રામજનો જણાવી રહ્યા હતા. અને સરપંચ શ્રી સુમિતભાઈ માયાવંશીએ જણાવ્યું કે જલ્દીથી જલ્દી આ રસ્તાઓ અને ટ્રાફિકની સમસ્યાઓ દૂર થવી જોઈએ. કલેક્ટરના જાહેરનામાને તો ઘોડીને પી ગયા હોય એવું લાગી રહ્યું છે. બલીઠા ફાટક પાસેથી જે સમય આપવામાં આવ્યો તે સમય તો ક્યારનો કાદવમાં દબાઈ ગયો હોય કે પછી ઘોડીને પી ગયા હોય એવું લાગી રહ્યું છે. કાયદાઓ ખાલી કાગળ પર જ હોય કે પછી હુકમનામાનું હોય કે પછી રાજકારણીઓ કરેલા વાયદાઓ હવામાં જ ઉડી જાય છે. કલેક્ટરના હુકમનામા પ્રમાણે જે સમય આપવામાં આવ્યો હતો તેનું ઉલ્લંઘન થાય છે, પણ ટ્રાફિકની સમસ્યા હજુ સુધી જ્યાંની ત્યાં જ છે.
સવારે ગ્રામજનો નોકરિયાતો, સ્કૂલના વિદ્યાર્થીઓએ ભારે જહેમત ઉઠાવવી પડે છે. એસપી સાહેબને આપેલી લેખિત અરજી ઉપર ધ્યાન લઈ બલીઠા ફાટકનું કંઈક નિવારણ કરવામાં આવે તેવી સૌ કોઈ માંગ કરી રહ્યા છે અને રોડના જલ્દીથી જલ્દી સમારકામ હાથ ધરવામાં આવે કે પછી આંખ આડા કાન કરવામાં આવશે તેવું પણ લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. આ રોડને લાગતા અધિકારીઓ આંખે પાટા બાંધી રાખશે કે પછી આંખ સાથે કામ કરશે એ લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. બલીઠા સરપંચ શ્રી સુમિતભાઈ માયાવંશીએ છવ્વીસમી જાન્યુઆરીના દિવસે પણ જણાવ્યું હતું કે બલીઠા ફાટકથી લઈ હઠિયાવાડ સુધી અને બલીઠા ફાટકથી લઈ દાંડીવાડ સુધીનો રોડ ઉપર હાઈ જેટકો લાઇટનું કામ ચાલુ હોવાને કારણે રોડ જેટકો લાઇનનું કામગીરી પૂર્ણ થયા પછી થશે તેવું સ્ટેટ લેવલના અધિકારી પાટ સાહેબે જણાવ્યું. જાન્યુઆરી મહિનો જઈને આજે છ મહિના વીતી ગયા, પણ સ્ટેટ લાઇનનું કામ પૂરું થઈ ગયું પણ રોડ ત્યાં ને ત્યાં જ રહી ગયા. છવ્વીસમી જાન્યુઆરીના દિવસે સુમિતભાઈ માયાવંશીએ જણાવ્યું કે આ વિડીયોમાં જોઈ શકો
રસ્તા કર્મચારીને એક જ સંદેશ છે કે જે નિયમ છે એનું થોડું પાલન કરાવે અને જે રૂટ છે એ હિસાબે ચાલમાં. ત્યાં છે ને જેટકોવાલાની લાઇનનું કામ ચાલી રહ્યું છે, એના લીધે ખોદકામને એવું થઈ રહ્યું છે, એના લીધે થોડો રસ્તાનો મંટોળો એવું રસ્તા પર આવી રહ્યું છે. સ્ટેટ આરએનબીને અમે જાણ કરેલી છે, એ લોકો જ્યારે આ કામ પૂર્ણ થશે પછી એમનું લઈ લેશે રસ્તો બનાવવામાં, રિપેરિંગમાં. જોબ તો હાલમાં નથી મળ્યો, લેટર પર તો નથી મળ્યો પેપર પર, પણ તેના એક બે મહિના એવું ચાલે કે તે હિસાબે પાછું પ્રોપર ચાલે અને પછી પાછું બે મહિના પછી પાછું એવું જ પ્રોબ્લેમ ચાલુ થઈ જાય છે. ને એમાં શું છે કે જે સાંજે બહુ તકલીફ પડે, પાંચથી આઠમાં જ્યારે દમણથી જે ટ્રકો આવે એ ટ્રકો બધી લાઇનમાં લાગી જાય હાટિયાવાડ ચેકપોસ્ટથી, તો એના લીધે જે દમણથી બાઇક યા કાર યા ટેમ્પોવાળા આવે નાના ફોર વ્હીલર, એ લોકોને બહુ તકલીફ પડે છે. એના એના
જેટકો લાઇનનું કામ ચાલુ હોવાના કારણે સ્ટેટ લેવલના એન્જિનિયરે પાટ સાહેબ જાણ કરી છે કે રોડ ટૂંક સમયમાં ચાલુ થઈ જશે, પછી આ રોડ બનાવવામાં આવશે. આ રોડ ત્યાંનો ત્યાં જ રહી ગયો. જેટકો લાઇનનું કામ પણ પૂર્ણ થઈ ગયું અને સાહેબ ત્યારબાદ આંખે પાટા બાંધી મોઢા પર આંગળી મૂકી ચૂપ થઈ ગયા. ક્યાંક તો પછી આ સાહેબને બીજા કામમાંથી ફુરસદ જ નહીં મળતી હોય એવું પણ બની શકે.
સરપંચ શ્રી બલીઠા. હવે જે રોડ જે પરિસ્થિતિ ખરાબ છે હાલમાં જોઈએ તો એનએચ ફોર્ટી એટથી લઈને હાટિયાવાડ ચેકપોસ્ટ સુધી અને બલીઠા રેલવે ફાટકથી લઈને દાંડીવાનો રોડ વચ્ચે તો ખૂબ જ ખરાબ હતો. તો અમે કલેક્ટરને રજૂઆત કરી છે, એસપીને રજૂઆત કરી છે અને અમારા અન્ય ધારાસભ્ય શ્રી કનુભાઈ દેસાઈ જે હાલના ફાઇનાન્સ મિનિસ્ટર છે એમને બી રજૂઆત કરી છે. તો એના આધાર પર રસ્તાની કામગીરી થઈ છે, એ લોકોએ જીએસબીને એવું નાખ્યું છે સ્ટેટ આરએનબી અને જિલ્લા પંચાયત વલસાડ દ્વારા.
પણ હજુ પણ મને એવું લાગે છે કે જે બ- બલીઠા ફાટકથી અ, જે દાંડીવાનો રોડ છે, હાલની સ્થિતિ હજુ પણ બહુ ખરાબ છે. એ લોકો ધ્યાન આપવાની જરૂરત છે ને અમે ડેલી એ લોકોને કોલ કરતા રહીએ છીએ. સવારે હું છું સરપંચ તરીકે, પછી અમારા ડેપ્યુટી સરપંચ રાકેશભાઈ છે, અમારા ગામના સભ્યશ્રીઓ, એ લોકો બી કન્ટિન્યુ ફોલોઅપ લેતા જ હોય છે અને એ લોકો કરતા છે કામ. પણ હાલની દ્રષ્ટિએ વરસાદ પણ ચાલુ છે અને ડામરની પ- કામગીરી તો થઈ શકે એમ નથી, પણ એ લોકો જીએસપી રાખતા છે, પણ એ લોકો ડેલી એનું રૂટીન લેવા જોઈએ એવું અમને લાગે છે. કેમ કે તમને ખબર છે કે બલીઠા દાંડીવા રોડ ઉપર એસટી બસોનું અ, અવર જવર ચાલુ રહે છે અને જે અમારો મેન રોડ છે, હાલની દ્રષ્ટિએ જોવા જાય તો વાપીમાં અ, બધાથી વ્યસ્ત રોડમાં આવે છે અને એમાં પચાસથી સાઠ ટનની ગાડીઓ જતી હોય છે, તો રસ્તો ખરાબ થતો હોય છે. તો હાલનામાં તો થોડો ઘણો ઠીક છે, પણ અમારા જે સ્કૂલના છોકરાઓ છૂટે છે, પછી અમારા નોકરિયાત વર્ગના જે અ, બહેનો છે, ભાઈઓ છે, જે સાંજે છૂટે છે, એ લોકોને ચાલવાની બહુ અ, મુશ્કેલી થતી હોય છે. તો મેં આરએનબી, સ્ટેટ આરએનબીના જે અધિકારીઓ છે એમને પાછી એક રજૂઆત કરવા માંગુ છું કે રસ્તા પર સંપૂર્ણ રીતે ધ્યાન આપો અને જે અ, હાલમાં જે દાંડીવાનો રોડ ખરાબ છે એના પર બી ધ્યાન આપો. કાલે પરમ દિવસે બી અમે જોયું છે કે એક છોકરાનો એક્સિડન્ટ થયો, એનો બી હાથ ફ્રેક્ચર થયો છે. તો એવા બધા બહુ કારણો છે, અમે તમને જણાવી નહીં શકીએ એવું છે. અમારા ગામજનો, તમને ખબર છે કે બ્રિજની બ્રિજની હાલત હમણાં પણ ચાલુ થઈ શકે એવી પરિસ્થિતિ નથી. આજે જે દિવસથી બે હજાર સત્તરથી બ્રિજની કામગીરી ચાલુ થઈ છે, બે હજાર સત્તર, બે હજાર અઢારથી, ત્યારથી અમારું ગામ સખ્ત રીતે અ, બહુ તકલીફમાં છે રોડના લીધે. અમારા ગામમાં બધી રીતે અમે અ, સક્ષમ છે, પણ આ રોડના લીધે અમે બહુ ખરી પરિસ્થિતિમાં છે. તો અમે અધિકારીને એ જ જણાવવા માંગીએ છીએ કે હાલમાં તો અમને પણ ખબર છે કે અ, ડામર રોડ નહીં બની શકે, પણ અ, એમાં જીએસબી એવું નાખીને થોડું લેવલિંગ કરતા રહો તો ગામને અ, પરેશાની નહીં થશે. એમાં છે ને જેટકો લાઇનની કામગીરી થઈ છે, એમના પછી પાછી જીબીની લાઇનની બી કામગીરી છે અંડરગ્રાઉન્ડની, એટલે ઘણી એવી કામગીરી ચાલુ જ છે. એના લીધે રોડ બને છે, પાછા તૂટે છે. પાણીની કનેક્શન છે એ પણ લાઈન તૂટતી હોય છે, પાણીના બી ઘણીવાર કનેક્શન છે. એમાં જેટકોની બનીને અમને દોઢ બે મહિના થઈ ગયા છે, પણ એ હિસાબે અમે તે તે ટાઈમ પર વાત કરેલી હતી. તે ટાઈમ પર કીધું હતું કે આ લોકોની લાઈન બની જશે, પાણીની લાઈન થઈ જશે, પછી આપણે ડામર રોડ બનાવી દઈશું. પણ તે કામગીરીમાં એ લોકોએ થોડું ચૂક થઈ છે એ લોકોથી. અ, જે અમે- અમને એવું લાગે કે અ, એપ્રિલ યા મેમાં આ રોડ અ, ડામર રોડ કરી દેવા જોઈએ, તો કેમ કે એ લોકોને પણ ખબર હતી કે વ્યસ્ત રોડમાં આવે છે અને બ્રિજની કામગીરી અ, હજુ પણ જૂન જુલાઈમાં થવાની નથી. અને અમને એવું જાણવા મળેલું હતું કે જૂન જુલાઈમાં અ, બ્રિજ ઓપન કરશે, પણ એ નથી થયું. તો અધિકારીએ તે તે ટાઈમ પર અ, ડામર રોડ કરી દેવા જોઈએ તો હાલની પરિસ્થિતિ આવી ના બનતી.
ચૂક થઈ છે એ અ, અમે પણ જાણતા છે, પણ હાલની દ્રષ્ટિએ હવે બીજો કોઈ ઓપ્શન નથી. હાલની દ્રષ્ટિએ અ, એ લોકોથી ચૂક થઈ છે કે એ લોકોએ જે તે ટાઈમ પર ડામર રોડ કરવા જોઈતો હતો અને હવે હ- હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને તો ડામર રોડ નહીં થઈ શકે, તો એ લોકો જીએસબી ને એવું કામગીરી તો કરતા છે, એવું નથી, પણ થોડી ડેલી રૂટીનમાં કામગીરી કરવા જોઈએ તો આ આ ટાઈપની પરિસ્થિતિ નહીં સર્જાય પાછી. એટલે આમ- અમે એવું ચાહીએ કે અમારા ગામના કોઈ વ્યક્તિ કે કોઈ આવનારા વ્યક્તિ જે રોડ ઉપરથી જાય એના કોઈ મોટી દુર્ઘટના ન ઘટે, અ, એટલે એનું ધ્યાન હવે તમે આપવું જરૂરી છે. જિલ્લા કિશોરા મયાંસી, સરપંચ શ્રી બલીઠા. હાજી, અને અમે આજે ટ્રાફિક થતી છે અ, એના રિલેટેડ અમે એસપીને પણ લેટર મોકલેલો હતો અ, ભલામણ કે સાહેબ, આ જે ટ્રાફિક થતી છે, હવે એ લોકો પણ અ, ચાર જગ્યા પર આપણે બલીઠા ચેક કાઠિયાવાડ ચેકપોસ્ટથી લઈને બલીઠા હાઈવે સુધી ચાર જગ્યા પોલીસ બંદોબસ્ત છે. પણ હાલની દ્રષ્ટિએ એવું જોવા લાગે કે બલીઠા ચાર રસ્તા છે, એ નાનું સર્કલ છે કે મોરાઈ તરફ રસ્તો જાય છે, તો ત્યાં ટ્રાફિક થતી હોય છે. મેરિલ કંપનીના જે એમ્પ્લોય છૂટે છે ત્રણ વાગે, સાંજે પાંચ વાગે, સવારે, એ લોકોના લીધે એટલી ટ્રાફિક થતી હોય છે અને એ લોકો ટ્રાફિક પોલીસના કંટ્રોલમાં જ નથી. એ લોકો તમે જોયું હશે તો અ, દાંડીવાડ રોડ પર ચાર ચાર લાઈનમાં ઊભા હોય છે, રોંગ સાઈડથી આવે છે. અને બીજું એવું કહેવા માંગુ છે કે એનએચ હાઈવે પર જે પોલીસવાળા કામગીરી કરે છે એ બેસ્ટ છે, કામગીરી કરતા જ હોય છે, પણ જે અ, અડચણરૂપ કરે છે તે એનું બી થોડું જોવા જોઈએ. અ, અમે એસપીને લેખિતમાં રજૂઆત કરી જ છે ને જે હાઈવેની બંને સાઈડ સર્વિસ રોડ છે એના પર જે ટ્રાન્સપોર્ટ વાળા દ્વારા જે ગાડીઓ પાર્કિંગ કરવામાં આવે છે એના રિલેટેડ પણ અમે અરજી કરી હતી, પણ એના દ્વારા થોડા દિવસ અગાઉ પોલીસ રોડ પર પણ ઘણી ટ્રાફિક થતી હોય છે. ટ્રાન્સપોર્ટરો દ્વારા ગેરકાયદેસર અ, ગા- ગાડીઓ પાર્ક કરે છે રાત્રે, સવારે. તો અ, થોડા દિવસ અગાઉ અમે એસપીને લેટર કરેલો હતો, એના પછી એ લોકો પર અ, કાયદેસર કાર્યવાહી થઈ હતી. અ, તો અમે એ જ અ, કહેવા માંગીએ કે જે ટ્રાફિક છે એ અમારી અ, બલીઠા હાઈવેથી લઈને અ, અ, આટિયાવાડ ચેકપોસ્ટ સુધી એમાં થોડો કંટ્રોલ હોય, રોંગ સાઈડ ગાડી આવતી હોય છે એને જો રોકવામાં આવે ને એને લાઈન ટુ લાઈન ગાડી ચાલે તો આટલી બધી ટ્રાફિકની પ્રોબ્લેમ નહીં આવે.